નડિયાદમાં પાર્ક કરેલી ત્રણ કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. નડિયાદમાં સોમવારે વહેલી સવારે લાઇનમાં પાર્ક કરેલ એક કારમાં આગ લાગતા અન્ય બે કારમાં પણ આગની લપેટામાં આવી ગઈ હતી, જેમાં ત્રણ કાર બળીને ખાખ થઈ ગઈ છે. ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને થતાં ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચી આવી અને આગ પર કાબુ મેળવ્યો છે. નડિયાદ શહેરમાં શાંતિ ફળિયામાં સોમવારે વહેલી સવારે ચાર કલાકે લાઇનમાં ઊભેલી પાર્ક કરેલી ચારમાંથી એક કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને પાર્ક કરેલ અન્ય બે કારને પણ આગના લપેટામાં લઈ લીધી હતી. ઘટનાની જાણ નડિયાદ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર ટીમ બે વોટર બાઉઝર સાથે સ્થળ પર પહોંચી પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો હતો. આ આગમાં ત્રણ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. આગ વધુ પ્રસરે તે પહેલા જ ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં લીધી હતી. ઘટનાને પગલે આ વિસ્તારમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કારમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટથી થયું હોવાનું ફાયર બ્રિગેડના કર્મચારીઓએ જણાવ્યું છે.